થોડી બોલાચાલી અમારા પતિ પત્નીમાં થતી હતી. પછી હું મારા બાળકો લઈને મારી મમ્મીના ઘરે આવી ગઈ, મારા પિયરમાં આવી ગઈ હું. તો એ ટાઈમે મેં પાછું સિલાઈ મશીન કામ ચાલુ કર્યું. નોકરી છૂટી ગઈ મારી. એ ટાઈમે મારી ફ્રેન્ડ આવી, મને કે દેખ કે હું એક્ટિંગ કરું છું, કે તું ડિવોર્સી છે ને તું આ રીતે રહે છે. ડિવોર્સ લીધા એનો મતલબ એ નહીં કે આપણું જીવન ત્યાં ત્યાં રોકાઈ ગયું. તો જ્યારે મારે સિત્તેર એંસી રૂપિયા અને પચાસ રૂપિયાથી જે મેં શરૂઆત કરી હતી, આજ મારી. નમસ્તે મિત્રો, હું sunita modi અને મારી અટક છે ડબગર. હું યુટ્યુબમાં કામ કરું છું, યુટ્યુબ કોમેડી વિડીયોમાં. અને હું આજે મારી જીવનની કથા કહેવા જઈ રહી છું. જો તમને સારી લાગે તો જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો કે મારે નાનપણથી અત્યાર સુધીમાં જે બી મારા સાથે થયું છે, સારું ખરાબ, આજે હું તમને બધું કહીશ. હું સુનીતા, મારો જન્મ છે મહેસાણા. મહેસાણામાં મારો જન્મ થયો. મારી મમ્મી, મારા પપ્પા, અમે મહેસાણામાં જ રહીએ છીએ, પ્રોપર મહેસાણામાં. જ્યારથી મને સમજણ પડતી થઈ એ દિવસથી મેં મારી મમ્મીને કામ કરતી દેખી છે. મારી મમ્મી કામ કરતી હતી લોકોના ઘરે, કચરા પોતા વાસણ, અને એના સાથે સાથે એને દરજી કામ બી આવડતું હતું. જેમ કે સિલાઈ મશીનથી એ કોથળીઓ સીવતી હતી, માર્કેટમાં કોથળી વેચતી હતી. સિમેન્ટની ઠેલીઓ આવે ને એમાંથી કોથળી બનાવતી, ચાદરા બનાવતી, આપણે જે ખેતરમાં તમે લોકો ઉપયોગ કરો છો એ. અને એમાં અમે સાથ આપતા, એના ભણવા બી જતા. અને એ સિમેન્ટની ઠેલીઓ છે એ અમારા મહેસાણામાં તળાવ છે, પરાનું તળાવ, એ તળાવમાં અમે સાથે જતા થેલીઓ ધોવડાવવા. મારે એક ભાઈ છે, એક બેન છે. બેન છે મારાથી નાની, ભાઈ છે મારાથી મોટો. અમે ત્રણ ભાઈ બેન છીએ. ત્રણ ભાઈ બહેનને મમ્મીએ સારી રીતે સાચવ્યા, પણ બિચારીની જેટલી કોશિશ હતી એ સુધી સાચવ્યા. પપ્પા, મારા પપ્પા સપોર્ટ કરતા, પણ પચીસ ટકા સપોર્ટ પપ્પાનો. પપ્પા થોડું એમના જીવન એમની રીતે જીવતા હતા. મમ્મીને કોઈ સપોર્ટનું એટલું બધું એમને નહોતું ટેન્શન. બધું ટેન્શન પરિવાર, છોકરાઓનું બધું મારી મમ્મીને જ હતું ટેન્શન. એના પછી અમારી મમ્મીને અમે સાથ આપતા હતા. પછી એ ટાઈમે એવી પરિસ્થિતિ આવી કે અમે સાત ચોપડી ભણ્યા ને એના પછી અમારે ભણવા માટે મમ્મી જોડે પૈસા નહોતા ભણાવવા માટે. ચલો અમે સરકારી સ્કૂલમાં એ ટાઈમે અમે ભણી લીધું. એ ટાઈમે આઠ ચોપડી સુધી નહોતું, સાત ચોપડી સુધી જ ભણવાનું સરકારી હતું. તો અમે કન્યા શાળામાં ભણ્યા, જે હૈદરી ચોકથી થોડી આગળ આવી છે કન્યા શાળા વિદ્યાલય સરકારી, અમે એમાં ભણ્યા છીએ.
ત્રણ ભાઈ બહેન એમાં ભણ્યા છીએ. પછી સમય હંગાત અમારું ભણવાનું બંધ થઈ ગયું, એટલે અમે અમારી મમ્મીને સપોર્ટ કર્યો. મમ્મીને થેલીઓ સીવડાવતા અને અમુક સમય તો એવો આવી જતો કે ચલો એક વર્ષ સુધી અમે મજૂરી કરતા ને મમ્મી સાથે, તો બી અમારે એક જ જોડી કપડાં આવતા. ત્યારે અત્યારેના છોકરાઓને તમે ડઝન કપડાં લઈ આલો ને વર્ષના, તો બી અમને ઓછા પડે, પણ એ ટાઈમે અમને એક જ જોડી કપડાં મારી મમ્મી લાવતી, એ બી દિવાળીના દિવસે. કેમ કે ઘરનો ખર્ચો મમ્મી કરે કે અમારું પૂરું કરે એ ટાઈમે, એટલે એ સમય એવો હતો. પછી મમ્મીએ વિચાર કર્યો કે ચલો ભાઈ, આ બધું છોકરીઓ મોટી થઈ છે, આપણે એમને મેરેજ કરી દઈએ. તો પેલા ભાઈના મેરેજ કર્યા, પછી મારા મેરેજ કર્યા મારી મમ્મીએ, અને એના પછી બેનના મેરેજ કર્યા. મારા મેરેજમાં મારું લગ્ન જીવન સારું ચાલતું હતું. બધું મમ્મીની તકલીફો બી હતી, મમ્મીનું બી ટેન્શન મને રહેતું હતું. આ બાજુ મારી સાસરીમાં બી બધું સારું જ ચાલતું હતું. પણ અમુક બે હજાર ત્રણમાં મારે બેબી થઈ. બે હજાર એકમાં મેં લગ્ન કર્યા, બે હજાર ત્રણમાં મારે બેબી થઈ. બેબી થઈ એના પછી થોડું ઘણું અમારે થોડી બોલાચાલી અમારા પતિ પત્નીમાં થતી હતી. એના પછી મારે બાબો થયો. બાબો થયો એટલે અમારે થોડું સારું થઈ ગયું. પણ એના પછી એવો અનબનાવ થયો કે અમારા બંનેને બહુ જ મન દુઃખ થઈ ગયું કે અમે એકબીજાના જોડે રહી જ ના શકીએ. ત્યાં બી મારે દુઃખ હતું. ચલો હું કામ કરતી હતી, એ કામ કરતા હતા, પણ સમય એવો હતો ને કે અમારે એકબીજાને સેટ ના થયું. પછી હું મારા બાળકો લઈને મારી મમ્મીના ઘરે આવી ગઈ, મારા પિયરમાં આવી ગઈ. હું મારા પિયરમાં આવી, એના પછી મારા ભાઈએ, મારા પપ્પાએ, મારી મમ્મીએ, સૌથી વધારે મારી મમ્મીનો સપોર્ટ હતો કે હું મમ્મી જોડે આવી. એ ટાઈમે મમ્મીએ મને કીધું કે તારે હિંમત નહીં હારવાની. આજ હું છું એ તમે જન્મ્યા ત્યાં સુધીથી હું અત્યાર સુધી સંઘર્ષ કરું છું અને હું હિંમત નહીં હારી તો તારે શું કરવા હિંમત હારવી જોઈએ? તો મારી મમ્મીએ કીધું કોઈ બી કામ કરતું, તારે મજૂરી કરવી છે તો મજૂરી કરવામાં કોઈ શરમ નથી, તો તું મજૂરી કર, કંઈ બી કામ કર. તો એ ટાઈમે મેં પાછું સિલાઈ મશીન કામ ચાલુ કર્યું. થોડું મમ્મીને ટેકો કરાવતી, મમ્મીને સારું લાગતું. હું ને મમ્મી બે જણ સિલાઈ મશીનનું કામ કરતા, થેલીઓ સીવતા, ચાદરા બનાવતા. પછી મમ્મીએ કીધું કે ચલો તારે બીજું કોઈ કામનો ટ્રાય કરવો હોય તો તું કરી શક. તો મને રસોઈ બનાવતે સારી આવડે છે, તો મેં એક બે જગ્યાએ કીધું કે ભાઈ કોઈ મને રસોઈનું કામ હોય તો મને કહેજો. તે એક બે જગ્યાએથી મને કીધું કે હા ભાઈ છ કામ, પણ તમારે બહુ દૂર આવવું પડશે કામ કરવા માટે. તો મમ્મી કે કોઈ વાંધો નહીં, કે જવાનું, કામ કરવામાં કોઈ શરમ નથી. તો હું એ ટાઈમે રસોઈ કરવા જતી. હવે મારે આવા જવાના જ પચાસ રૂપિયા થઈ. એ ટાઈમે મારો પગાર હતો પાંચ હજાર.
બે હજાર દસમાં મારો પગાર હતો પાંચ હજાર રસોઈ બનાવવા. અને એ છેક અમે રહેતા હતા આ છેડે અને હતું પેલા છેડે છેક હાઈવે ઉપર રસોઈ બનાવવા જવાનું. હવે આવવાના ને જવાના મારા પચાસ રૂપિયા થઈ જતા. અને પચાસ રૂપિયા મારે જેમ કે પાંચ હજાર તો મારે સિત્તેર એંસી રૂપિયા મારા જોડે જેમ કે બચે દિવસના. પણ તો બી મેં કીધું આ કામ કરીશ તો બીજું કોઈ કામ મને મળશે સારું. તો હું એ રીતે રસોઈના કામ કરતી. એમ મારે ત્રણ વર્ષ નીકળી ગયા. એમાંથી મારા છોકરાઓનો ખર્ચો નીકળી જતો. પરા માધ્યમિક શાળામાં મારા બંને બાળકો ભણ્યા છે, સારી રીતે ભણ્યા છે, હોશિયાર છે બંને બાળકો. અને એ રીતે ચાલતું રહ્યું. અમારે ત્રણ વર્ષ સુધી મેં રસોઈનું કામ કર્યું. એના પછી રસોઈનું કામ કરતાં કરતાં મને એક જણે જણાવ્યું કે ભાઈ તમે સેક્યુરિટીનું કામ કરો, એ તમે કરી શકો તો વધારે સારું છે કે તમને એમાં રોજના પાંચસો રૂપિયા મળશે. આઈએલટીએસની પરીક્ષા જે આપે છે છોકરાઓ, એના બહાર સેક્યુરિટીનું કામ મળ્યું મને. તો મને અઠવાડિયામાં બે ત્રણ દિવસ સેક્યુરિટીનું કામ મળી જતું. તો મેં એ ટાઈમે સ્ત્રી જાતને આપણે સેક્યુરિટીનું કામ કરવું એટલે બહુ જ ભારે કહેવાય. એ ટાઈમે ટી શર્ટ, જીન્સ, ઉપર જેકેટ પહેરવાનું, આપણે છોકરાઓને હેન્ડલ કરવાના, કહેવાનું કે ભાઈ શાંતિથી બેસો, આ બધું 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 બહુ મને હેરાનગતિ તો ઘણી થતી હતી કે ચલો ભાઈ આ ટાઈમે આપણે આવું કામ, ગરમી હોય, ખાવાનો ટાઈમ ના હોય, ભૂખ્યા રહીએ સવારથી સાંજ સુધી, ઘરે આવીને જમીએ. પણ એ બી મારે સારું કામ ચાલ્યું. એમાં એ લોકોને મને મારું કામ ગમ્યું તો હું માણસો ગોઠવતી હતી કે જેમ કે બે ત્રણ માણસો સાથે લઈ જવું તો મને એમનું કમિશન મળી જતું હતું. સેક્યુરિટીના કામમાં મને સારું મળી રહેતું હતું અને સમય સારી રીતે જતો હતો. મને મને એવું લાગ્યું ચલો આપણી તકલીફોનો હવે નિકાલ થઈ રહ્યો છે ધીમે ધીમે. પણ એવામાં મારી મમ્મી ઓફ થઈ ગઈ, ઘરે બાળકોને કોઈ સાચવનારું ના રહ્યું. તો બી હું ઘરેથી સવારે જમવાનું બનાવીને બંને બાળકોનું સ્કૂલ મોકલીને અને પછી હું જતી હતી સેક્યુરિટીના કામે. એ સમયે મમ્મીનું જે મમ્મી ઓફ થઈ ગઈ ના, તો મને એ ટાઈમે એવું લાગ્યું કે સાલું મારું હવે કોઈ નહીં, કોઈ જ નહીં મારું. કેમ કે મમ્મીનો જેટલો સપોર્ટ હતો ને એટલો કોઈનો જ નહોતો. જીવનમાં કહીએ છીએ કે મા સિવાય જીવનમાં કંઈ જ નહીં, મા જેવું કોઈ જ નહીં જીવનમાં. મારી મમ્મીનો સૌથી મોટામાં મોટો મને સપોર્ટ હતો. એ ટાઈમે મમ્મી જતી રહી, પછી મને એમ થઈ ગયું કે હવે હું શું કરીશ. મમ્મી ઓફ થઈ ગઈ એના પછી તરત જ નોકરી છૂટી ગઈ મારી. સેક્યુરિટીમાં એ લોકો કહે કે અમે અમારા માણસો લાવીએ, એટલે મને એ પેલું મમ્મીનું ઘાત લાગી ગયો, પછી બીજો મને નોકરી છૂટી ગઈ. એટલે એ ટાઈમે મને એટલું બધું ટેન્શન થઈ ગયું કે હવે હું શું કરીશ, હવે મારો કોઈ રસ્તો નથી. એવામાં મને કીધેલું છે કે આપણે જ્યારે નિરાશ હોય ને ત્યારે ભગવાન કોકને ને કોકને મોકલી જ દે છે આપણા માટે ટેકો કરવા.
એ સમયે મારી એક ફ્રેન્ડ આવી અને મને એની યુટ્યુબની ચેનલ બતાવી. એ ટાઈમે મને એવી ખબર નથી પડતી કે આવું યુટ્યુબમાં ચેનલો હોય, કોઈ એક્ટિંગ કરે. આપણે ખાલી પિક્ચરમાં દેખતા કે ચલો પિક્ચર છે અને હિરોઈન હીરો એક્ટિંગ કરે છે, પણ એવું ખબર નથી કે નાના પડદા ઉપર બી આપણાને આટલી ઇજ્જત મળી શકે છે. એ ટાઈમે મારી ફ્રેન્ડ આવી, મને કે દેખ કે હું એક્ટિંગ કરું છું આ. અને એ ફ્રેન્ડ જેમ કે મારા માટે ભગવાન બનીને આવી અને એનું નામ હતું, આજે ભગવાન એની આત્માને શાંતિ આપે કે એને એવી નાની મોટી થોડી બીમારી થઈ ગઈ હતી, રોશનીબેન ગોસ્વામી કરીને હતા, જે મારા બાજુમાં રહેતા હતા. આજે એમના હું બહુ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને જે આ મને લાઈનમાં લાવી છે ને તો મારા પોતાના પગ ઉપર મને ઊભી કરી દીધી છે, કે અત્યારે મારે એનામાંથી મને ઘણું બધું મળી રહે છે. તો એ ટાઈમે મને એમને કીધું કે ચલ તું શીખી લે આયરું. તો મેં એમ કીધું કે ના ના ભાઈ, આ આપણું કામ નહીં, આપણે તો મામૂલી માણસ છીએ, આપણે તો હિરોઈન છીએ કે હીરો છે. એમને મને કીધું કે આ મામૂલી માણસ નહીં, આ યુટ્યુબ ચેનલ એવી છે ને કે ગમે તે તમે નીચેની ધૂળ ઉઠાવશો ને તો બી તમે ને સોનું બનાવી દેશે, તમારામાં આવડત હોવી જોઈએ ખાલી. તો એમને એ ટાઈમે મને પાટણના અંદર નોરતા ગામ છે, ત્યાં નોરતિયા બ્રધર્સ કરીને ટીમ છે, ચેનલ છે ચેતન કાકાની. તો એમને મને એ ટાઈમે એ ચેનલમાં રોશનીબેન લઈ ગયા અને મેં ફિટ એક મહિનો એક મહિનો મેં ત્યાં પ્રેક્ટિસ કરી કે ચલો એક મહિનો મને તકલીફ પડશે, પણ એમને મને કીધું કે તમે પ્રેક્ટિસ કરો બેન, તમને જેવું સારું લાગશે અમને એ રીતે તમને પેમેન્ટ આપશું. મેં તો કશો વાંધો નહીં, પેલું કંઈક શીખવા માટે બલિદાન લે દેવું જ પડે છે. એ સમયે મેં એવું વિચાર્યું કે ચલો કોઈ શીખીને આવતું નથી, કોઈને એક્ટિંગ આવડતી નથી, બધા બહાર નીકળી દેખે છે દુનિયા કે ભાઈ આ કઈ રીતે ચાલી રહ્યું છે, ત્યારે જ બધા એક્ટિંગ કરે છે. પછી એ ટાઈમે અને મને એમને કીધું કે ચલો સુનીતાબેન તમે એક્ટિંગ કરો, તમે સારી એક્ટિંગ કરો છો, તમારો અવાજ બહુ જોરથી આવે છે, તમે જે બોલવાનું હોય ને એ વસ્તુ તમે બોલી જ શકો છો અને તમારે એક્ટિંગ કરી શકો છો, તમે રોવાનું એક્ટિંગ સારી કરો છો, બોલવાની. મારો વધારે રોલ છે ને ઝઘડામાં હોય છે અને મને સાસુનો રોલ વધારે આલે છે બધા, અને હું ડોશીનો રોલ સારો કરું છું. એટલે ત્યાંથી મેં શરૂઆત કરી તો એમને મને એ ટાઈમે મને સાતસો આઠસો રૂપિયા આપતા હતા. પછી મને મહિના સુધી મેં કામ કર્યું અને પછી મને આવડવા માંડ્યું એટલે મને સાતસો આઠસો રૂપિયા સુધી આલતા હતા અને સારો સપોર્ટ એમને મને કર્યો. બધા કોન્ટેક લાવી આપ્યા કે ચલો આ ચેનલમાં જાઓ સુનીતાબેન, આ ચેનલમાં જાઓ. એ રીતે મને એ લોકોએ ઘણો બધો સાથ આપ્યો અને એ જ જે કામ કરતી હતી એમાંથી મારું છોકરાઓનું અને મારું સારી રીતે પૂરું થવા માંડ્યું, જે મારા દુઃખનો નિકાલ આવ્યો, જેમ કે થોડો થોડો કરી બધી રીતે સારું ચાલવા માંડ્યું. પછી એના પછી જેમ કે હું ધીમે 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 વડનગરના અંદર મેં એન્ટ્રી કરી. વડનગરના અંદર ખાસી ચેનલોમાં મેં કામ કર્યું છે, સાતથી આઠ ચેનલોના અંદર મેં કામ કર્યું છે અને એના અંદર મને ડોશીનો જ રોલ આપે છે, ઝઘડાનો રોલ આપે છે, કેમ કે હું ઝઘડાનો રોલ સારો કરું છું. એના પછી મારી આ ફની દેશી બોયસ, જય જહુ ટાઈગર, હરસિદ્ધિ, આ બધી ચેનલોમાં બધા ભાઈઓએ મને સારો સપોર્ટ કર્યો. એ ટાઈમે મેં સારી રીતે એક્ટિંગ કરી, તેમને હાલની તારીખમાં એ લોકો મને બોલાવે છે અને મને ગમે બી છે, કેમ કે દરેક કામના અંદર દરેક લોકો ખરાબ નથી હોતા. આપણાને શીખવાડવાની દરેક કોશિશ કરે ને આપણે એવું ખોટું બી નહીં લગાડવું. એ ટાઈમે મેં ખોટું બી નહીં લગાડ્યું. એમને મને કીધું કે સુનિતાબેન આ ખોટું કરો છો, આ ખોટું કરો છો, તમે આ નથી બોલતા. પણ મને ખબર હતી કે જે મેં એકડાથી શરૂઆત કરીને એ સો સુધી મારે પહોંચવાનું જ છે, અને હજી હું સો સુધી નથી પહોંચી, પહોંચીશ એક દિવસ. એવું નથી કહેતી કે હું એટલી બધી સ્ટાર હું કે હું મામૂલી જ છું, પણ મને તમે લોકો જે વિડીયો જોઈને અને મને પસંદ કરો અને તમે પસંદ કરો ત્યારે એ લોકો મને ચેનલમાં બોલાવે, એ મને ખૂબ ગમે છે. અમારી ચેનલ છે. હાલની તારીખમાં હું વાઘુભાની ચેનલમાં આવું છું. બધા જ્યાં જાઉં ત્યાં મને બધા કહે છે કે તમે વાઘુભાની ચેનલમાં આવો છો, તમે લાલભાઈની ચેનલમાં આવો છો, તમે બાલાજીની ચેનલમાં આવો છો. મને બહુ ખૂબ સારું લાગે. ઘણી ફેર અમે બજારમાં નીકળ્યા હોય તો અમુક લોકો મારો ફોટો પાડવા આવી જાય છે. સારું લાગે આપણાને, કેમ ના લાગે? આજ આપણે જે જગ્યા ઉપર છીએ, આજ એક રસોઈ કરતા હતા કે થેલીઓ સીવતા હતા આપણે સિલાઈ મશીન ઉપર, અને આજ ત્યાંથી એક અત્યારે દિવસમાં બે હજારનું હું કામ કરું છું, જે શૂટિંગમાં મને બે હજાર રૂપિયા આપે છે. જીવનમાં કદી હારવું નહીં, જે છે એ હિંમત રાખવી. કોઈને પહેલેથી કશું જ આવડતું નથી, દરેકે શીખવાની કોશિશ કરવી પડે છે. અને મારા ભાઈએ મને ઘણો સપોર્ટ કર્યો. જેમ કે હું એ હાજર ના રહું, કામે જાઉં, તો હાલની તારીખમાં બી મારો ભાઈ છે એ ખાવાનું બનાવીને છોકરાઓને ખવડાવી દે. મારા બેન બેન બી સારી હતી, એને બી મને ઘણો ટેકો કર્યો. મારું પરિવારમાં મારા કાકાઓ છે, કાકીઓ છે, મારા ભાઈઓ ભાભીઓ, એમને મને કદી અહેસાસ નહીં થવા દીધો કે મારા મામાઓએ મને કદી અહેસાસ નહીં થવા દીધો કે તું ડિવોર્સી છે ને તું આ રીતે રહે છે. એમને દરેક અવસરમાં, દરેક તહેવારમાં એમને સૌથી પહેલાં મને બોલાવી છે. અને મારા બાળકોને ડિવોર્સ લીધા એનો મતલબ એ નહીં કે આપણું જીવન ત્યાં ત્યાં રોકાઈ ગયું. જીવન રોકાતું નહીં. ભગવાને આપણાને અમૂલ્ય જીવન મનુષ્ય અવતાર આલ્યું. મનુષ્ય અવતાર શેના માટે? જીવન જીવવા માટે. સંસાર એટલું સુંદર બનાવ્યું ને કે તમે જીવતા શીખો. મેં કર્યું. મારા છોકરાઓ હતા બે, હું બધું તમે દેખ્યું કે હું કેટલેથી તકલીફમાંથી કેટલે સુધી આવી. મને ઘણી કષ્ટી પડી છે. છોકરાઓ ફોન કરે, મમ્મી આજે ખાવાનું નહીં બનાવ્યું તે, તો હું કહું ચલો કશો વાંધો નહીં બેટા, પાંચ દસ રૂપિયા છે, પડીકું લાઈન ખાઈ લો, હું હમણાં મોડા આવીને રાંધું છું. કોઈ સપોર્ટ કરનારું નહોતું. મમ્મી ગયા પછી કોઈ જ મને સપોર્ટ કરનારું નહોતું. તો મેં મારા છોકરાઓને એ રીતના સમજાય કે ચલો ભાઈ તમે એકલા હોય ને તો દરવાજો બંધ કરીને રહેજો અંદર, કોઈ આવી ના જાય. તો સવારથી એ લોકો અંદર રહે ઘરમાં, સ્કૂલથી આવીને, અને સાંજે હું આવું ત્યારે દરવાજો ખોલે. કેમ કે આપણે એકલા હોય એટલે આપણે આપણા છોકરાઓને શીખવાડવું જ પડે કે ભાઈ તમારે કઈ રીતે રહેવું, ટ્રેન કરવા જ પડે.
એ રીતે મેં એમને ટ્રેન કર્યા. અને હું દરેક સ્ત્રીને કહું છું કે તમે ડિવોર્સ લીધો તો તમે એવું ના વિચારો કે હું બહાર જઈને શું કરીશ. ખાલી ટ્રાય કરો તમે, ભગવાન રસ્તો બતાવી જ દેશે તમને. ખાલી ટ્રાય કરો બહાર એક નાનું કામ ગોતવાનું. એક્ઝામ્પલ છે કે તમે જેમ કે ખાવાનું બનાવ્યું, ખાવાનું બનાવ્યું તો તમારે ખાવાનું ડાયરેક્ટ મોંમાં જતું રહેવાનું છે. એના માટે બી તમારે હાથ આગળ કરવો પડશે, કોળિયો ભરવો પડશે અને મોંમાં મેલવો પડશે. અને દાંતોથી ચાવશો ને ત્યારે પેટમાં જશે, ત્યારે તમારી ભૂખ મટશે. તો પછી તો તમને ડાયરેક્ટ જીવનમાં બધું કઈ રીતે મળી જશે? હિંમત હારતા નહીં, બહાર જાઓ, એક નાનું કામ ગોતો, એમાંથી તમને કોઈક કામ કરતું જોશે કે ભાઈ લેડીઝ છે, કામ કરે છે અને એનામાં છ આવડત કામ કરવાની, તો બીજું કોઈક દેખશે ને તમને તરત કહેશે કે ભાઈ તમે આ બીજું કામ કરી શકશો, એનામાં તમને દસ રૂપિયા વધારે મળશે, પચાસ વધારે મળશે, એટલે તમે એમાં જશો. પછી હજી કોઈક દેખશે કે ચલો ભાઈ તમે આ કામ કરો છો, તો તમને એમાંથી ધીમે ધીમે ધીમે, જેમ કે હું રસોઈ બનાવતી હતી, રસોઈ બનાવવામાંથી મને સેક્યુરિટીમાં કામ મળ્યું. સેક્યુરિટી કામ એટલે જેન્ટ્સ જેવું કામ. ઘણી તકલીફો પડતી હતી, મને જીન્સ પહેરવું નહોતું ગમતું. હાલની તારીખમાં હું જીન્સ પહેરવું, મને ડ્રેસ અને સાડી, હું ડ્રેસ ને સાડી જ પહેરતી હતી એ સમય. પણ પછી મને ધીમે ધીમે લાગ્યું કે ના ભાઈ, સમય હંગાત મારે હેડવું જ પડશે. જો હું અહીંયા બેસી જઈશ તો કોઈ જ મારી મદદ કરવા નહીં આવે. આપણી મદદ આપણે જાતે જ કરી શકશું. કોઈ ખાલી સલાહ આલશે, મદદ કોઈ નહીં કરે. અને કરશે તો બી પાંચ દિવસ જ કરશે, છઠ્ઠા દિવસે આપણે ઊભું થવું પડશે અને પોતાની મદદ પોતે જ કરવી પડશે. મેં દરેક પરિસ્થિતિમાંથી, મારે એવું નથી કે આપણે ડાયરેક્ટ બે હજારમાં પહોંચી ગયા હોય. આ બે હજારમાં હું કામ કરું છું ને તો બી હું ઘરે જાઉં ને એટલે આ વસ્તુ લાવું, પેલું વસ્તુ લાવું. બેબીને મેં કોલેજ કરાવી, બેબીની કોલેજ કમ્પ્લીટ થઈ, કોલેજમાં રોજ આ ખર્ચા જોઈએ, ચલો સાધનોમાં પેટ્રોલ. બાબો આવ્યો કોલેજના અંદર, ભણી લીધું. એને જ્યારે હું રિક્ષામાં મોકલતી સ્કૂલ ભણવા, ત્યારે રિક્ષાની ફી હતી છસો રૂપિયા. દર મહિને ફી આવે, સ્કૂલની ફી આવે. એક લાવીએ ને વસ્તુ એક પૂરું કરીએ એટલે બીજું તરત ખાલી જ હોય ઘડો. આ ઘડામાંથી આમાં નાખો ને આ ઘડામાંથી આમાં નાખો, બધું સરખું જ થઈ જતું હતું. પણ તોય મને લાગ્યું કે ના ચલો આજ ઘડામાં નાખીએ તો હીએ ને કંઈ, આ ઘડામાં નાખીએ તો આ ઘડામાં આવે છે ને, એવું વિચારીને હું ચાલતી જ રહી. પછી બેબીનું કોલેજ કમ્પ્લીટ થઈ ગઈ, આજ બેબી જોબ કરે છે. અને મારો જેવું મેં મારી મમ્મીનું જોયું કે જે પહેલેથી બિચારીએ તકલીફ વેઠી, અને એને જોઈને જે મેં શીખ્યું કે ચલો ભાઈ મારે બી બેસી નહીં રહેવું, મેં બી બહુ તકલીફ હોય, પણ મેં મારા જીવનમાં એવો સોગંદ લીધી છે કે હું મારી છોકરીને તકલીફ નહીં પડવા દઉં, મારા છોકરાને તકલીફ નહીં પડવા દઉં. આજ જે તકલીફ મને પડી છે, હું ભણેલી નથી એટલે આજ મને કોમ્પ્યુટરની નોકરી નથી મળતી, કેમ કે કોમ્પ્યુટર શીખવા માટે આપણે ભણવું પડે. ભણવાનું એ ટાઈમે મારી પરિસ્થિતિ નથી, અમે ભણ્યા નહોતા. પણ આજ મારી બેબીને કોલેજમાં પહેલો નંબર આવે છે. બેબીએ બી પરીક્ષા આલી આઈએલટીએસની, એમાં સારા બેન્ડ આવ્યા એના. અને હવે એ વિચારે છે કે હું મારે વિદેશ જાઉં. પણ ક્યારે? જ્યારે એને જોયું કે સંઘર્ષ કરવો જરૂરી છે, મમ્મીએ આટલો બધો કર્યો તો હું કેમ ના કરી શકું? અને એના માટે તો મેં એને એટલી બધી ભણાઈ, કેમ કે આજ ભણેલું માણસ નહીં હોતું તો કશે જ ચાલતું નથી. એટલે હું તો એમ કહું છું કે vidhava નહીં પણ ઘરડુંમાં જે બી નાની છોકરીઓ હોય, આજ તમે વિચાર કરો છો ને કે મારે નથી ભરવું, મને કંટાળો આવે છે, પછી તમે કોઈ સ્કૂલમાં જાઓ અને કોઈ છોકરાઓના વાદે ચડી જાઓ છો, છોકરાઓના વાદે કે ચલો ભાઈ અહીંયા ગપ્પુ મારી દીધું, અહીંયા ગપ્પુ, એ ના કરશો. ઉંમર તમારી છે ને એ ભણવા માટે છે, અને તમે નહીં ભણો ને તો પાછળથી તમને ઘણી તકલીફ પડશે. અને ભણી લીધું હશે ને અમારા જેવી તકલીફ પડશે ને એ દિવસે ખાલી કોમ્પ્યુટર ઉપર હાથ ફેરવશો ને તો બી વીસ વીસ ને પચીસ પચીસ હજાર પગાર મળશે તમને. સારું જીવન જીવવા માટે તમે ભણો અને હિંમત ના હારો. અને હું તો કહું જે રીતે મેં હિંમત રાખીને મારી છોકરીને, એવું દરેક લેડીઝે ડિવોર્સ લીધા હોય તો દરેકના જેને છોકરી હોય અને જેને બી ઘરમાં આજુબાજુ બી કોઈ હિંમત હારી ગયો ને એની હિંમત કરીને ખાલી એમ કહો કે તું ખાલી એક પગ બહાર મૂક દુનિયામાં, કે દુનિયામાં શું ચાલી રહ્યું અને તું કામ કરવાની કોશિશ કર, આજુબાજુ નજર નાખ, કંઈક ના કંઈક તો કામ મળી જ જશે. અને આપણા દેશમાં તો એટલું બધું કામ મળે છે ને કે માણસ ઘેર બેસી સિલાઈ મશીન, ચલો બહાર કંઈ બી કટલેરી વેચી દે છે કે કંઈ બી કામ, આઈબ્રો, બ્યુટી પાર્લર, લોકો બ્યુટી પાર્લર ચલાવે છે. અત્યારે તો લોકો નેતા બની ગઈ છે લેડીસો. તો પછી આપણે શું કરે, હિંમત હારવી પડે. અને મજૂરી કરીએ તો પૈસા મળે છે, આપણે પૈસા આલવા નથી પડતા, આપણાને સામેથી પૈસા મળે જ છે. એટલે તમે હંમેશા હિંમત રાખો અને કોઈ લેડીઝ એવી હિંમત ના હારતા. હું આટલી હિંમત કરી શકું છું તો તમે કેમ ના કરી શકો? અને દરેક સ્ત્રીએ હિંમત રાખવી જોઈએ. આપણે આપણાને કોઈ ટેકો કરે ને એના કરતાં આપણે એવા બનીએ ને કે આપણા ચાર જણને ટેકો કરીએ, એવા બનીને બતાવો દરેક સ્ત્રીએ. હું સુનીતા ડબગર અને મને મોદીના નામથી ઓળખે છે બધા. અને જો તમને મારી જીવનની કથા સારી લાગી હોય અને મારા કોઈ બી શબ્દો સારા લાગ્યા હોય તો કમેન્ટ કરીને મને જણાવશો. અને હું વિડીયો બનાવું છું, યુટ્યુબમાં કામ કરું છું, જો હું સારું કામ કરતી હોય તો બી મને કમેન્ટ કરજો. જય માતાજી.